ઝઘડિયા તાલુકામાં વાહન ચાલકોને દંડ ફટકારવા સામે બીટીએસે હવે વિરોધ શરૂ કર્યો છે. વિરોધ કરતો આવેદનપત્ર આપીને દંડ ફટકારવાનું બંધ કરવામાં નહીં આવે તો જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકામાં વાહન ચાલકોને આડેધડ દંડ ફટકારતા પોલીસ તંત્ર સામે તેમજ બીટીએસની કૂચ યોજાઈ હતી. બીટીએસ દ્વારા રાજ્યપાલને સંબોધીને ઝઘડિયાના નાયબ મામલતદાર પોલીસ દ્વારા ખાનગી વાહન ચાલકોને કનડ કરવા માટેનું ષડયંત્ર હોવાનું જણાવ્યું હતું. રાજ્ય સરકારે પોલીસ વિભાગ દ્વારા 2020ના મોટર વ્હીકલ એક્ટ હેઠળ દંડાત્મક કાર્યવાહી કરી ટ્રાઇબલ વિસ્તારમાં વાહન ચાલકોને હેરાન પરેશાન કરવાનું ષડયંત્ર રચાયું હોવાનું જણાવ્યું હતું. રોંગ સાઇડ ડ્રાઇવિંગ, ગફલતભરી રીતે વાહન ડ્રાઇવિંગ, અડચણરૂપ પાર્કિંગ, હેલ્મેટ વગર ડ્રાઇવિંગ વગેરેના બહાના હેઠળ હજારોનો દંડ ફટકારતો હોય તેમ જણાવી જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક પગલાં ભરવા જણાવ્યું હતું. મળતી માહિતી મુજબ ઝઘડિયા તાલુકાના પોલીસ દ્વારા એક માસમાં 150 જેટલી એફઆઈઆર તેમજ સેંકડો આરટીઓ મેમો આપવામાં આવ્યા છે. વાહન ચાલકોને ખોટી રીતે દંડ કરવામાં આવી રહ્યા હોવાનું બંધ કરવામાં નહીં આવે તો બીટીએસ દ્વારા પ્રતિક ધારણા તેમજ જન આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ કોરોનાની કપરી મહામારી પછી લોકોના ઘરના ચૂલા ઓલવાઈ ગયા છે ને ત્યાર પછી જે સરકારની આ નીતિ કે જે પોલીસ દ્વારા લોકોને હેરાન કરે છે કે કોર્ટના મેમા અપાય છે, લોકો 300 રૂપિયાથી 400 રૂપિયા રોજના કમાઈને જાય છે ને એ લોકોને પોલીસ દ્વારા 8થી 10 હજારના મેમા આપે છે. એ વસ્તુથી અમે વિરોધ કરીએ છીએ. આ વસ્તુ 5 દિવસની અંદર જો નહીં બંધ થઈ તો અમે જલદ આંદોલન કરવાના છે.
આજ રોજ અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર રાજ્યપાલ સુધી પહોંચે એના માટે અમે આવેલા છે. ને એક બીજું કારણ કે અહીંયા જે ટ્રાઇબલ એરિયામાં આદિવાસી લોકો વસવાટ કરતા છે અને રોજ કમાઈને રોજ ખાવાવાળા જે 200-300 રૂપિયા જે કમાતા છે એમને મેમો લગભગ 8થી 10 હજાર રૂપિયાનો મેમો ફટકારી દેતા છે. હવે એ આદિવાસી છોકરાઓ કોઈ પણ હોય, હવે એ મેમો કઈ રીતના ભરી શકશે? રોજ અને રોજ રોજ કમાઈને રોજ ખાવાવાળા, બરાબર? એટલે એના માટે અમે આવેદનપત્ર આપવામાં આવે.
હાલમાં રાજ્ય સરકારે જે નવો મોટર વ્હીકલ એક્ટ 2020 જે બહાર પાડ્યો છે, એના ઓઠા હેઠળ હમણાં જે ઝઘડિયાની પોલીસ જે અહીંના જે સ્થાનિક લોકો છે, જે રોજગારી પર જાય છે, એ યુવાનો, ખાનગી વાહન ચાલકો, એ લોકોને જે એન can પ્રકારે આ નિયમોના ઓઠા હેઠળ હેરાન પરેશાન કરી રહી છે, જેના માટે અમે આજરોજ આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. કારણ કે આજે જે કોરોના મહામારીની વચ્ચે બેરોજગારીનું પ્રમાણ એટલું બધું વધી ગયેલું છે કે સામાન્ય લોકો ને જીવવાના ફાફા પડી ગયેલા છે. એના ઓઠા હેઠળ જ્યારે આ લોકો કામ પર જાય છે ત્યારે આની પોલીસ એન can પ્રકારે એમને રોકીને હેલ્મેટના બહાને 8થી 10 હજારના મેમા આપી દે છે, જે ખરેખર યોગ્ય નથી. લોકો, આમ પ્રજા ત્રાસી ગઈ છે, જેનાથી આ બધું બંધ થવું જોઈએ. અમે આજરોજ રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે પ્રાંત અધિકારી મારફત કે આ સમસ્યાનું નિરાકરણ જલ્દી આવવું જોઈએ. જો આ સમસ્યાનું નિરાકરણ થોડા દિવસમાં નહીં આવે તો અમે સમગ્ર Bharuch જિલ્લા ભીલિસ્તાન ટાઈગર સેના આ બાબતે પ્રતિક આંદોલન કરવાના છે અને ઉપવાસ પર બેસવાના છે.